નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 9ની દ્વિતીય સત્રની જે એકમ કસોટી છે, પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી december 2025માં જે તમારી લેવાવાની છે, તેમાં જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને dhoran 9 અને 10ની જે એકમ કસોટીઓ હોય છે એની જે સંપૂર્ણ પ્રશ્ન બેંક છે ને તેનું સોલ્યુશન એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર કમ્પ્યુટરાઇઝ સોલ્યુશન તમને મળી જાય છે, બરાબર? તો જરૂરથી આપણી આ જે યુટ્યુબ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાનો એક કોમેન્ટ આપી દેજો કે આના પછી હવે તમારે dhoran 9ની કઈ પ્રશ્ન બેંક જે છે તેના સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ જોઈએ છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે dhoran 9 samajik vigyan વિષય એકમ કસોટી, પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી છે તેનું પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન december 2025નું દ્વિતીય સત્રનું, બરાબર? આ પ્રથમ સત્રની જે પ્રશ્ન બેંક છે ને એના સોલ્યુશન તમારે જોઈતા હોય તો એ પણ આપણે એપ્લિકેશનમાં મુકાઈ ચૂક્યા છે, બરાબર? જરૂરથી ડાઉનલોડ કરી લેજો. ચાલો, વિભાગ એ, એમાં આપણને સર્વપ્રથમ જોડકા આપેલા છે, બરાબર? તો જોઈએ આપણે જોડકા. જો અહીંયા દાંડી યાત્રાનો પ્રારંભ તો 12 માર્ચ 1930. વાઇસરોય કરજન તો એને આપણે અહીંયા જોડીશું બંગાળાના ભાગલા સાથે. જલિયાવાલા બાગનો હત્યાકાંડ તો એને જોડીશું આપણે 13 એપ્રિલ 1919. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ તો એને આપણે અહીંયા જોડીશું શ્રીમદ રાજચંદ્ર સાથે. સુભાષચંદ્ર બોઝનો જન્મ તો 23 જાન્યુઆરી 1897. સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના તો ઈસવીસન 1945. હિન્દ છોડો ચળવળ તો ઈસવીસન 1942. હિન્દ સ્વાતંત્ર્ય ધારો 1947. સાયમન કમિશન ઈસવીસન 1927 અને અરવિંદ ઘોષ તો ભવાની મંદિર. ત્યાર પછી આગળ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રાકૃતિક રચનાની દ્રષ્ટિએ હિમાલયની નદીઓના ખાલી જગ્યા વિભાગ પાડવામાં આવ્યા છે, તો જવાબ આવશે 2. પૃથ્વીની સપાટી આશરે ખાલી જગ્યા છે તો 71 કિલોમીટર, 71%. રાજસ્થાનમાં આવેલું ખાલી જગ્યા સરોવર ખારા પાણીનું સરોવર છે તો સાંભર. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે ખાલી જગ્યા કિલોમીટરનું અંતર હોય છે તો 111. ભારતના ખાલી જગ્યા રાજ્યમાં સૌથી વધુ વરસાદ પડે છે તો જવાબ આવશે મેઘાલય. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પહેલું, સર્વોચ્ચ અદાલતમાં એક મુખ્ય ન્યાયમૂર્તિ ઉપરાંત કેટલા ન્યાયાધીશોની જોગવાઈ છે? તો જવાબ આવશે 30. સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ નાગરિકોની નિમણૂક કયા આધારે કરવામાં આવે છે? તો સિનિયોરિટીના આધારે. ત્રીજું, અમદાવાદથી દાંડીનું અંતર તો 370 કિલોમીટર. બાંગ્લાદેશનો એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઉદ્ભવ ક્યારે થયો? તો 1971માં. અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર હુમલો ક્યારે થયો હતો? તો 2001માં. ત્યાર પછી છે આગળ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, કોઈ પણ બે, જેના કુલ 2 માર્ક્સ છે.
પેલું, દેશના ન્યાયતંત્રમાં સૌથી ટોચના સ્થાને કઈ અદાલત છે? તો સર્વોચ્ચ અદાલત. કયા રાજ્યમાં સૌપ્રથમ લોક અદાલતની રચના કરવામાં આવી હતી? તો સર્વપ્રથમ લોક અદાલતની રચના ગુજરાત રાજ્યમાં કરવામાં આવી. વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. નર્મદા નદી કયા રાજ્યમાંથી નીકળે છે? તો મધ્યપ્રદેશ. ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? તો પદ્માના નામે. ગંગા નદીની કુલ લંબાઈ કેટલી છે? તો 2525. ભારતની એકમાત્ર પુરુષવાચક સર્વનામ ધરાવતી નદી તો બ્રહ્મપુત્ર. ગુજરાતની વડી અદાલત તો કે અમદાવાદમાં. વડી અદાલતના ન્યાયાધીશની મુદત 62 વર્ષની હોય છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન નંબર 11, નીચેનું ચિત્ર કયા મહાન ક્રાંતિકારીનું છે? તો ભગતસિંહ. નીચેનું ચિત્ર કયા આંદોલનનું છે? તો અસહકારના આંદોલનનું. ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ આપો. પહેલું, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો છે? તો રોલેટ એક્ટ મુજબ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી નથી, તેમજ તેના ઉપર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી નથી. આથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો છે. ભારતીયોએ સાયમન કમિશનનો બહિષ્કાર કેમ કર્યો? તો ઈસવીસન 1919માં મોન્ટફર્ડ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારાના અમલનો અભ્યાસ કરી ભારતના વહીવટીતંત્રમાં નવા સુધારાઓની ભલામણ કરવા નવેમ્બર 1927માં બ્રિટિશ સરકારે સર જ્હોન સાયમનના અધ્યક્ષપદે સાયમન કમિશનની નિમણૂક કરી. એ કમિશન બ્રિટિશ પાર્લામેન્ટના સાત સભ્યોનું બનેલું હતું અને એ બધા જ સભ્યો અંગ્રેજો હતા. હિન્દીઓના દુઃખો હિન્દીઓ જ સમજી શકે એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ ભલામણ કરી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સંકલ્પના સમજાવો. મિત્રો, અત્યારે તમે આ dhoran 9ની સામાજિક વિજ્ઞાન વિષયની december 2025ની જે એકમ કસોટી છે એની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી રહ્યા છો. dhoran 9 પછી, આ dhoran 9ના સામાજિક વિજ્ઞાન પછી હવે તમારે કયા વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ છે, એકમ કસોટીનું સોલ્યુશન જોઈએ છે, કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, જેથી કરીને આપણે તમારા માટે એ વિષયની જે એકમ કસોટી છે તેના પ્રશ્ન બેંકનું સોલ્યુશન લાવી શકીએ. બરાબર ને? ચાલો, ત્યાર પછી છે નિશસ્ત્રીકરણ. તો નિશસ્ત્રીકરણ ઈસવીસન 1961-62માં સર્જાયેલી ક્યુબા કટોકટીની ઘટના પછી અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રના નિશસ્ત્રીકરણની દિશામાં પ્રથમ સોપાન તરીકે પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન, પરીક્ષણ અને પ્રસારણ પર અંકુશ મૂકવા માટે સહમત થયા. આ માટે તેમણે આંશિક પરમાણુ અખતરાબંધી નામની સંધિ તૈયાર કરી. આ સંધિ એક બીજા દેશ ઉપર અણુ અખતરા કરવા ઉપર પ્રતિબંધ મૂકતી હતી. આ સંધિ ઉપર ફ્રાન્સ અને ચીને હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો અને ઈસવીસન 1964માં ચીને અણુ અખતરો કર્યો. બંને મહાસત્તાઓ વચ્ચેના ઠંડા યુદ્ધની તીવ્રતા ઓછી થતાં અને તેમની વચ્ચે સંબંધ સુધારની પ્રક્રિયા શરૂ થતાં મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો ઉપર મર્યાદા મૂકતી અને તેમાં ઘટાડો કરતી સંધિઓ ઉપર હસ્તાક્ષર કર્યા. ભારતે આ સંધિઓ આવકારી છે, પરંતુ તે હંમેશા સંપૂર્ણ નિશસ્ત્રીકરણની હિમાયત કરે છે.
ત્યાર પછી છે બિન જોડાણવાદી નીતિ. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સ્વતંત્ર થયેલા કેટલાક નવોદિત રાષ્ટ્રોએ પરસ્પર વિરોધી બે સત્તા જૂથો અને લશ્કરી જૂથો સાથે જોડાયા નહીં. આમ વિશ્વના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલા રાષ્ટ્રોએ અપનાવેલ વિદેશી નીતિને બિન જોડાણવાદી નીતિ કહેવામાં આવે છે. અસહકાર આંદોલનના કાર્યક્રમો. તો આંદોલનની શરૂઆતમાં મહાત્મા ગાંધી પોતાની કૈસરે હિન્દ અને રવિન્દ્રનાથ ઠાકુરે નાઇટ હુડ સન્માન વગેરેનો ત્યાગ કર્યો. દેશના અન્ય નેતાઓ પણ પોતાની ઉપાધિ કે પદવીનો ત્યાગ કર્યો અને ગાંધીજીએ અંગ્રેજી શાળા અને કોલેજ છોડી દીધી. ડ્યુક ઓફ કેનેટ ભારત આવ્યા ત્યારે તેમનો બહિષ્કાર કરાયો અને પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનનો પણ બહિષ્કાર કરાયો. ત્યાર પછી પાંચમું, આઝાદ હિન્દ ફૌજના સૂત્રો જણાવો. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, ચલો હિન્દ દિલ્હી, જય હિન્દ અને આઝાદ હિન્દ ફૌજના સૂત્ર છે. નીચે દર્શાવેલ ચિત્રના આધારે કઈ ઘટનાનું છે તે જણાવો. તો જલિયાવાલા બાગના હત્યાકાંડનું છે. ઘટનાનું સ્થળ છે પંજાબનું અમૃતસર. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂકની લાયકાત. તો ભારતનો નાગરિક હોવો જોઈએ, 65 વર્ષથી વધુ ન હોવી જોઈએ, કોઈપણ રાજ્યના વડી અદાલતમાં સળંગ 5 વર્ષ સેવા બજાવી હોવી જોઈએ, કોઈપણ રાજ્યના વડી અદાલતમાં ઓછામાં ઓછા 10 વર્ષ સુધી સળંગ વકીલાત કરી હોવી જોઈએ, રાષ્ટ્રપ્રમુખના મત મુજબ તે પ્રસિદ્ધ ધારાશાસ્ત્રી હોવો જોઈએ. સર્વોચ્ચ અદાલતમાં મહાભિયોગની કાર્યવાહી સમજાવો. તો રાષ્ટ્રપ્રમુખ દ્વારા સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને માત્ર સાબિત થયેલી ગેરવર્તણૂક, બિનકાર્યક્ષમતા કે બંધારણીય મર્યાદાઓના ભંગના આધારે મહાભિયોગની કાર્યવાહી હોદ્દા પરથી દૂર કરી શકાય છે. ત્યાર પછી નવમું, ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે, સમજાવો. ભારતીય સમવાયતંત્રે લોકશાહીમાં બંધારણ અને નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવા તેમજ કેન્દ્ર અને રાજ્ય વચ્ચે અથવા તો રાજ્ય રાજ્ય વચ્ચે સત્તાઓ અને કાર્યક્ષેત્ર અંગે કોઈ ઘર્ષણો ઊભા થાય તો તેનો બંધારણીય ઉકેલ લાવવા માટે સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્રની જોગવાઈ કરવામાં આવી છે. આ ન્યાયતંત્ર કાયદાની કોઈ કલમ કે જોગવાઈની બંધારણીય સુસંગતતા તપાસે છે અને તેનું અર્થઘટન કરે છે. ત્યાર પછી દસમું, નીચે આપેલા લશ્કરી જૂથોના પૂરા નામ લખો. નાટો તો North East Atlantic Treaty Organization, SEATO South East Asiatic Treaty Organization. બિનજોડાણવાદી ચળવળનું મહત્વ. બિનજોડાણવાદી ચળવળનું મહત્વ નીચે મુજબ છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણને જવાબો આપેલા છે. ત્યાર પછી માઉન્ટ બેટન યોજના વિશે, બરાબર. અને ત્યાર પછી છે 13મો સવાલ, સંકલ્પનાઓ સમજાવો. મિત્રો, આ પ્રશ્નમાં આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે જો તમારે આ સ્વાધ્યાય એટલે કે આ જે એકમ કસોટી છે પ્રશ્ન બેંકની, એ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. સંકલ્પનાઓમાં છે નદી બેસિન. તો જળ પરિવાહ શબ્દ એ એક ક્ષેત્રની નદી તંત્રની વ્યવસ્થિત પ્રણાલી માટે વપરાય છે. ભારતનું ભૂપૃષ્ઠ જોતા જણાય છે કે એક મુખ્ય નદી અને તેની શાખા નદીઓ જુદી જુદી દિશાએથી આવીને જોડાય છે. આ નદીઓનું જળ કોઈ જળાશય, સમુદ્ર કે રણ પ્રદેશને મળે છે. આ પ્રકારે એક નદી તંત્ર દ્વારા તેનો પ્રવાહ જે ક્ષેત્રમાંથી પસાર થાય છે તેને નદી બેસિન કહે છે.
જળ વિભાજક. જે કોઈ પર્વતધારક કે ઉચ્ચ ભૂમિ વડે બે પડોશી જળ પરિવાહ અલગ થાય છે તે પર્વતધારક કે ઉચ્ચ ભૂમિને જળ વિભાજક કહેવામાં આવે છે. ચૌદમું, નદી પરિવાહની ત્રણ અવસ્થાઓ. તો નદી પરિવાહની ત્રણ અવસ્થાઓ છે: ઉપરવાસ, મધ્યસ્થ ભાગ અને હેઠવાસ. ભારતની કુદરતી વનસ્પતિઓમાં રહેલી વિવિધતાના કારણો. તો ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા નીચે મુજબના કારણોથી સર્જાય છે: ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન, સૂર્યપ્રકાશ, વરસાદનું પ્રમાણ અને ભેજ. જેમ કે કાપની કાળી પહાડી રણ પ્રકારની જમીન. આમ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય ભાગ લે છે. સંકલ્પનાઓ. અલ નીનો. અલ નીનો સ્પેશિયલ ભાષાનો એક શબ્દ છે. તેનો શાબ્દિક અર્થ નાનું બાળક એવો થાય છે. આ નામ પેરુના માછીમારોએ બાળ ઈસુના નામ પરથી આપેલ છે, કારણ કે સામાન્ય રીતે તેનો પ્રારંભ નાતાલની આસપાસ જોવા મળે છે. વાતાવરણીય તથા સામુદ્રિક અસરોથી દક્ષિણ અમેરિકાના પેરુ દેશની પશ્ચિમે પેસિફિક કિનારા નજીક ગરમ પ્રવાહ ઉદ્ભવે છે. આ પ્રવાહ પશ્ચિમ તરફ વહે છે અને તેની અસર ભારત સુધી અનુભવાય છે. અલ નીનો નામની વિશિષ્ટ ઘટના ક્યારેક આકાર લે છે. જ્યારે અલ નીનો ઘટના બને છે ત્યારે ભારતની વર્ષા ઋતુના સમયગાળામાં તથા વરસાદના પ્રમાણમાં ઘણો ફેરફાર થાય છે. ITC zone. વ્યાપારી પવનો જ્યાં ભેગા થાય છે ત્યાં વિષુવવૃત્ત ઉપર વિશાળ હળવું દબાણ ક્ષેત્ર રચાય છે. તેને આંતર ઉષ્ણકટિબંધીય અભિસરણ ક્ષેત્ર કહે છે. આ વ્યાપારી પવનોના પ્રવાહ સ્વરૂપે ઊંચા ચડે છે અને જુલાઈ માસમાં આ અભિસરણ ક્ષેત્ર 20 અંશથી 25 અંશ ઉત્તર અક્ષાંશીય પ્રદેશો ઉપર સ્થિર થાય છે. ભારતમાં તે ગંગાના મેદાન ઉપર કેન્દ્રિત થાય છે. તેના લીધે અહીં રચાતા હળવા દબાણ ક્ષેત્રને લીધે દક્ષિણ ગોળાર્ધના મહાસાગરો ઉપર ઉદ્ભવેલા આ પવનો ઉત્તર તરફ વાય છે. તેના લીધે ભારતના કેટલાક ભાગમાં વરસાદ પડે છે. ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે મિત્રો કે dhoran 9 10ની જે એકમ કસોટીઓ છે એના જે પ્રશ્ન બેંક અને સોલ્યુશન જે છે તમારે જોઈતા હોય december 2025ના, તો દરેક વિષયના ઉપલબ્ધ છે. એક વિષયની માત્ર 50 રૂપિયા પ્રાઇસ છે. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી મેળવી લેજો. જો વોટ્સઅપ પર પીડીએફ જોઈએ ને તો નંબર છે 7046222254 અને એપ્લિકેશન ઉપર પણ આ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ઉપરથી પણ તમે જાતે મેળવી શકો છો, બરાબર? ચાલો, ત્યાર પછી છે વિભાગ સી. મિત્રો, આ વિડીયો પસંદ આવે ને તો એક લાઇક આપવાની, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, કારણ કે તમે કોમેન્ટ આપશો ને તો અમને બીજા વિષયોના જે સોલ્યુશન છે ને એ કરવામાં પણ ખૂબ જ ઉત્સાહ થશે અને ફટાફટ અને ઝડપથી એમના સોલ્યુશન પણ મૂકી દઈશું. ત્યાર પછી છે વિભાગ સી, ટૂંકનોંધ લખો, બહિષ્કાર અને સ્વદેશી ચળવળ. તો બંગાળના ભાગલાનો ઉગ્ર વિરોધ શરૂ થયો, જેમાં સ્વદેશી ચળવળ, વિદેશી માલનો બહિષ્કાર, રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. સ્વદેશી ચળવળ, સ્વદેશી વસ્તુઓ અપનાવવા હાકલ કરવામાં આવી. તમામ વિદેશી માલના બહિષ્કારનું આંદોલન કરવામાં આવ્યું. સ્વદેશી ચળવળને લીધે આપણા દેશની વસ્તુઓ જ વાપરવી, જેનાથી આપણા ગૃહ ઉદ્યોગોને ઉત્તેજન મળ્યું. વિદેશી માલનો બહિષ્કાર કરવો, વિદેશી માલનો સંપૂર્ણ બહિષ્કાર કરવો, જેવા કે વિદેશથી આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ જાય અને ભારતમાં ઉત્પન્ન થયેલા કાપડનું વેચાણ વધે. રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું, તો આપણી માતૃભાષામાં જ શિક્ષણ મળવું કે તેના ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો.
પરિણામો: ઇંગ્લેન્ડથી આયાત થતા ખાંડ, સિગારેટ, તમાકુ વગેરે વસ્તુઓનો બહિષ્કાર થવાથી તેમની આયાત ઘટી અને સ્વદેશી ચળવળને લીધે ઇંગ્લેન્ડથી આવતું કાપડ પણ બંધ થઈ ગયું. ત્યાર પછી છે, મિન્ટોને કેટલાક લેખકો મુસ્લિમ કોમવાદના પિતા કહે છે, સમજાવો. તો વાઇસરોય મિન્ટોએ શિમલામાં તેમની મુલાકાતે આવેલા મુસ્લિમોના પ્રતિનિધિ મંડળને કોમવાદના ધોરણે અલગ મતાધિકારની માંગણી રજૂ કરવા જણાવ્યું. આમ વાઇસરોય મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનાવવાની નીતિની શરૂઆત કરી હતી, તેથી તેમને મુસ્લિમ કોમવાદના પિતા કહેવામાં આવે છે. વાઇસરોય મિન્ટોએ શિમલામાં તેમની મુલાકાતે આવેલા મુસ્લિમોના પ્રતિનિધિ મંડળને કોમવાદના ધોરણે અલગ મતાધિકારની માંગણી રજૂ કરવા જણાવ્યું. આમ વાઇસરોય મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનવાની નીતિની શરૂઆત કરી હતી. ટૂંકનોંધો લખો. રોલેટ એક્ટ. ભારતમાં અંગ્રેજ સરકારે રાષ્ટ્રવાદીઓ અને ક્રાંતિકારીઓ પર દમન ગુજારવાના ઉદ્દેશ્યથી ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષપદે ઈસવીસન 1919માં રોલેટ એક્ટ ઘડ્યો. આ એક્ટ મુજબ અંગ્રેજ સરકારને શાંતિ અને સલામતીના નામે કોઈ પણ વ્યક્તિના કારણ દર્શાવ્યા વિના ધરપકડ કરવાની તેમજ અદાલતમાં કેસ ચલાવ્યા વિના અનિશ્ચિત મુદ્દત સુધી જેલમાં પૂરી રાખવાની સત્તા આપવામાં આવી હતી. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, નીચેના ચિત્રને ઓળખી અને તેના વિશે ટૂંક નોંધ લખો. તો અહીંયા જે ચિત્ર આપવામાં આવ્યું છે એમાં તમે જોઈ શકો છો ગાંધીજી અને તેમના સાથીઓ દેખાઈ રહ્યા છે. તો આ ચિત્ર દાંડી યાત્રાનું છે. 11મીની સાંજે સંદેશો આપ્યો, લોકોને ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત આગળ વધારવાનો અનુરોધ કર્યો. તો આવી રીતે દાંડી યાત્રા જે છે તેની સંપૂર્ણ વિગત અને માહિતી આપણે અહીંયા દર્શાવેલી છે. પાંચમું છે, સુભાષચંદ્ર બોઝનો પરિચય આપી તેમને સ્થાપેલી આઝાદ હિન્દ ફૌજ વિશે સમજાવો. તો સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓરિસ્સા રાજ્યના કટક શહેરમાં થયો હતો 23 જાન્યુઆરી 1897માં. તેમના પિતા રાય બહાદુર જાનકીનાથ બોઝ કાનૂની ક્ષેત્રે સરકારી વકીલ હતા. માતા શ્રીમતી પાર્વતી દેવી ધાર્મિક વૃત્તિવાળા હતા. આ બંગાળી છોકરો બ્રિટિશ સરકારમાં વફાદાર સેવક બનશે તેવી ભવિષ્યવાણી વિચારી હતી. તેણે ભારતની બ્રિટિશ હકુમત સામે સ્વતંત્રતા સેનાની તરીકે કામ કર્યું. કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાંથી ખૂબ સારા ગુણોથી પરીક્ષા પાસ કરી અને વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા હતા. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, આ સરસ મજાનું આપણે અહીંયા જવાબ પૂર્ણ કરીએ. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર જણાવો. તો સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ આમુખથી થાય છે અને તેમાં સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ દર્શાવવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી, એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી બાબતોને ટકાવવા કે દૂર કરવા તેમજ આક્રમણના કે શાંતિભંગના કૃત્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો. તો આ રીતે આપણે આ પ્રશ્નોના જવાબ લખી શકીએ. ત્યાર પછી છે સાતમો સવાલ, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન જણાવો.
આઝાદી પછી ભારતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે મહત્ત્વનો ફાળો આપ્યો છે. વિશ્વમાં સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળા ગોરા વચ્ચેનો રંગભેદ વગેરે દૂષણો નાબૂદ કરવા તેમજ તેમની સામે ચાલતી ચળવળોને ભારતે હંમેશા ટેકો આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોના આદેશથી ભારતે કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડીઓ મોકલી હતી. ગાઝા, સાયપ્રસ, કોંગો, શ્રીલંકા વગેરેમાં સર્જાયેલી કટોકટી વખતે સંયુક્ત રાષ્ટ્રોના શાંતિ સ્થાપક દળમાં ભારતે પોતાના સૈનિકોને મોકલી અને દેશમાં શાંતિ સ્થાપવામાં સક્રિય કામગીરી બજાવી હતી. ત્યાર પછી છે આઠમો સવાલ, ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે, સમજાવો. ભારતીય સમવાયતંત્રી લોકશાહીમાં બંધારણ અને નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવા તેમજ કેન્દ્ર અને રાજ્ય વચ્ચે અથવા તો રાજ્ય રાજ્ય વચ્ચે સત્તાઓ અને કાર્યક્ષેત્ર અંગે કોઈ ઘર્ષણો ઊભા થાય તો તેનો બંધારણીય ઉકેલ લાવવા માટે સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્રની જોગવાઈ કરવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, ટૂંકનોંધ લખો, લોક અદાલતો. મિત્રો, તમે જે dhoran 9નું સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી જે છે december 2025ની, એની જે પ્રશ્ન બેંકનું સોલ્યુશનનો અભ્યાસ કરી રહ્યા છો, આ વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ જે પીડીએફ છે તે પીડીએફ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેની લિંક આપેલી છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. આ ટૂંકનોંધ લખો, દ્વીપકલ્પીય નદીઓ. તો ભારતીય દ્વીપકલ્પની મોટાભાગની નદીઓના પાણીનો જથ્થો માત્ર વરસાદ પર આધારિત છે, તેથી તે મોસમી કે હંગામી છે. ઉનાળામાં મોટાભાગની નદીઓમાં પાણી ઓછું થઈ જાય છે કે બંધ થઈ જાય છે. હિમાલયની નદીઓની સરખામણીમાં તેમની લંબાઈ ઓછી છે. તે નદીઓ છીછરી છે. મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહી બંગાળાની ખાડીને મળે છે. ત્યાર પછી 11મું, ગંગા નદી પ્રણાલી ટૂંકનોંધ. તો હિમાલયના ગંગોત્રીમાંથી નીકળતી અલકનંદા અને ભાગીરથી નદીઓના સંગમ દેવપ્રયાગ પાસે થાય છે. ત્યાંથી તેમનો સંયુક્ત પ્રવાહ ગંગા નામે ઓળખાય છે. તે હરિદ્વાર પાસે મેદાનમાં પ્રવેશે છે. તો આવી રીતે આ ગંગા નદીનું પણ આપણે અહીંયા સરસ મજાની માહિતી આપેલી છે. ત્યાર પછી છે 12મો સવાલ, સરોવરની ઉપયોગિતા જણાવો. તો ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ભવ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરમાંથી વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગની અંદર કરી શકાય છે. તો આવી રીતે સરોવરની ઉપયોગિતાઓ પણ આપણે અહીંયા દર્શાવી છે. ત્યાર પછી નદીઓનું આર્થિક મહત્ત્વ. તો નદીઓનું જળ કુદરતી સંસાધન છે. નદીઓના જળ માનવીની આર્થિક જરૂરિયાતો પૂરી પાડે છે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ નદીઓને આભારી છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓનો ઉદ્ભવ અને વિકાસ નદી તટે જ થયો હતો. ભારતના અનેક મોટા શહેરો નદી કિનારે વિકાસ પામ્યા, દાખલા તરીકે દિલ્હી, કલકત્તા, અમદાવાદ, સુરત, ભરૂચ વગેરે. 14મો પ્રશ્ન છે, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે.
ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે dhoran 9 અને 10ના ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલા પેપર જે છે આપણા શંખનાદ પેપર સેટ, બરાબર છે, દ્વિતીય પરીક્ષા માટે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. હજુ પણ તમે નથી જોયા, નથી મેળવ્યા તો મેળવી લેજો. બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે. દ્વિતીય પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, દરેક વિષયના પ્રશ્નપત્ર છે, દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રશ્નપત્રના વિડીયો સોલ્યુશન પણ ઉપલબ્ધ છે, બરાબર છે. વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં, સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો. અને આના પછી હવે તમારે dhoran 9ની કઈ એકમ કસોટી કયા વિષયની જોઈએ છે એ પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. ચાલો, વિભાગ ડી, 120થી 150 શબ્દોમાં જવાબ આપો. એમાં પેલું છે લૂ, તો પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ભારતના સૂકા જમીન ભાગોમાં ધૂળની ડમરીઓ કે ધૂળના તોફાનો અતિ સામાન્ય છે. ત્યાર પછી છે આમ્રવૃષ્ટિ, બરાબર, તો સરસ મજાનો આમ્રવૃષ્ટિ જે છે બંગાળાની ખાડી અથવા તો અરબ સાગરની કટિબંધીય ચક્રવાત તૈયાર થતો હોય છે એ વિસ્તારની અંદર. ત્યાર પછી વરસાદનો ક્રમભંગ. ત્યાર પછી ડી છે ઓક્ટોબર હીટ. ત્યાર પછી એમાં બીજો સવાલ છે કે માનવ હવાને અસર કરતા પરિબળો, તેમાં અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્ર સપાટીથી ઊંચાઈ, વાતાવરણીય દબાણ અને પવનો વગેરે પરિબળો જવાબદાર હોય છે. જંગલના પ્રકારો જણાવી દરેક વિશે ટૂંકમાં માહિતી આપો. તો જો પેલું ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ, ત્યાર પછી છે એની વિશેષતાઓ આપેલી છે, બરાબર. ત્યાર પછી છે જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ, તો એ પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલું છે. પાંચમું, આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરો વર્ણવો, તો એ પણ આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો અથવા તો આપેલા નકશામાંથી યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવો. તો હિમાલયની વનસ્પતિ, કાંટાળી વનસ્પતિ, સાંભર સરોવર, સરદાર સરોવર યોજના વગેરે. મિત્રો, ફરી મળીશું આપણે dhoran 9ની જે એકમ કસોટી છે, પ્રશ્ન બેંક છે, તેના એક નવા એકમ કસોટીના નવા પ્રશ્ન બેંકની જે december 2025ની છે તેના સોલ્યુશન સાથે. મિત્રો, હજુ પણ તમે આ dhoran 9ની સામાજિક વિજ્ઞાન વિષયની december 2025ની એકમ કસોટીનું જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન નથી જોયું તો અવશ્ય જોઈ લેજો, મેળવી લેજો, તમારા દોસ્તો મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી દેજો.